નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે ધોમધાર વરસાદ થયો હતો. ધોરાજીમાં આજરોજ અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે વાતાવરણ પલટો આવતાની સાથે જ ધોરાજી શહેરમાં ધોમધાર વરસાદ. ધોરાજી શહેરના વિવિધ વિસ્તારોના માર્ગો થયા પાણી પાણી અને ધોમધાર વરસાદને પગલે વાતાવરણમાં જોવા મળેલ. આગામી એક દિવસ બાદ નવલા નોરતાની શરૂઆત પહેલા આજરોજ ધોરાજીમાં ધોમધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં વરસાદ પડશે તો ખેલૈયાઓમાં, રાસ ગરબા આયોજકોમાં ભારે વરસાદને લીધે ચિંતા વધી હતી. હવામાન વિભાગની આગાહી પગલે જો નવરાત્રીમાં વરસાદ વિલન બને નહીં તો નવાઈ નહીં. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.